વાંકાનેર નગરપાલિકાની આગામી સાધારણ સભા આક્રમક બનવાના એંધાણ, વિપક્ષના સદસ્યોએ તૈયારી શરૂ કરી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકાની ઓગણત્રીસ માર્ચની સાધારણ સભા સમયમર્યાદામાં ચૂક તથા કાયદાકીય આંટીઘૂંટી વચ્ચે વિપક્ષી સદસ્યોની રજૂઆતના પગલે પ્રાદેશિક કમિશનર રાજકોટ દ્વારા રદ કરાતા નવા નાણાકીય વર્ષનું બજેટ પર ખોરંભે ચડી જતા વહીવટી ગૂંચવણો ઊભી થઈ છે. ત્યારે નવી સાધારણ સભા આગામી તારીખ આઠ એપ્રિલના રોજ યોજાવાની હોય, જે પૂર્વે નગરજનોના વિવિધ પ્રશ્નો બાબતે વિપક્ષના છ સદસ્યો દ્વારા વિવિધ દરખાસ્તો આગામી બજેટ બેઠક માટે નગરપાલિકાના પ્રમુખ સમક્ષ મૂકવામાં આવી હોય, જેની સમયમર્યાદાના કારણે દરખાસ્તો પણ રદ કરવામાં આવી છે. ત્યારે આગામી સાધારણ સભા પૂર્વે આ તમામ મુદ્દાઓ સાથે વિપક્ષ દ્વારા આક્રમક રજૂઆતોની તૈયારીઓ શરૂ કરી આગામી તારીખ આઠ એપ્રિલની સાધારણ સભામાં ચીફ ઓફિસર સામે ઠપકા દરખાસ્તની માંગ સાથે વાંકાનેર શહેરના નાગરિકોના પ્રશ્નો, તેમની સુખાકારીમાં વધારો કરવા બાબતેનો રોડમેપ અને વાંકાનેર શહેર વિકાસ બાબતે નાગરિકોનો અવાજ બનવા નગરપાલિકાના સદસ્ય અને શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જાગૃતિબેન ચૌહાણ દ્વારા રવિવારે બપોરે બાર વાગે એક પ્રેસ યાદીમાં જણાવાયું છે.